તો આ તરફ Ahmedabad મહાનગરપાલિકા દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે તૈયાર કરવામાં આવતા આવાસોનું બાંધકામ અને કોન્ટ્રાક્ટરોને કારણે અટકી પડ્યા છે. મોટેરા, થલતેજ, ચાંદખેડા, મકરબા અને નાના ચિલોડા વિસ્તારમાં કરોડો રૂપિયાના આવાસ યોજનાના મકાનો તૈયાર હતા, પરંતુ કોન્ટ્રાક્ટરોની બેદરકારીના કારણે હવે આ અંગે રીટેન્ડર કરવામાં આવ્યા છે. મોટેરા વિસ્તારમાં 80 કરોડના ખર્ચે 1500થી વધુ આવાસ યોજનાના મકાનો બનાવવા માટે વર્ષ 2019માં જ્યોતિ ઇન્ફ્રાટેક કંપનીને કોન્ટ્રાક્ટ અપાયો. નાના મકાનોનો પ્રોજેક્ટ અધૂરા મૂકી દેવાતા તેના જોખમે અને ખર્ચે ફરીથી શરૂ કરવા માટે કહેવામાં આવ્યું, જેમાં જૂના ટેન્ડરની રકમ કરતાં 36 કરોડના વધારે ખર્ચ સાથે સત્યમ કન્સ્ટ્રક્શનને કોન્ટ્રાક્ટ આપવામાં આવશે. જો કે આ રકમ જ્યોતિ ઇન્ફ્રાટેક કંપનીને ચૂકવવાની રહેશે.
સત્યમ કન્સ્ટ્રક્શનને કામ આપવામાં આવ્યું છે અને એમને 2 વર્ષની આપણે મુદત આપવામાં આવી છે. હવે જે પહેલાં જે હતું એમાં 67 કરોડ 53 લાખનો અંદાજ હતો ટેન્ડરિંગનો, અને નવું આપવામાં આવ્યું છે એ 104 કરોડની આસપાસનું છે. એટલે કોર્પોરેશનના 36 કરોડનો બોજો વધશે અને એ બોજાની વસૂલાત ટોટલી જ્યોતિ કંપની જોડે કરવામાં આવશે.